તો વાવના ટડાવ ગામમાં પાણી ભરાવાથી હાલાકી હજુ પણ યથાવત છે. નવ નવ દિવસ વીતવા છતાં પણ ગામ લોકોને હાલાકી ઓછી નથી થઈ. આજે પણ લોકોના ઘરમાં પાણી ભરાયેલા છે અને એ વચ્ચે લોકો જીવન જીવે છે. દ્રશ્યોમાં જુઓ, ઘરવખરી સહિતની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પાણીમાં છે. પ્રાથમિક શાળામાં પાણી હોવાથી વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત છે. તંત્ર પાણીનો નિકાલ કરે તે માંગ સ્થાનિકોની છે.
અમારો ગરીબનો કોઈ રાઈડ સાંભળતો નથી. અમારે કોઈ લેવા દામ હોય તો અમારે વસ્તુ કોઈ હાલતો નથી. ઘરમાં અત્યારે મારે કેડે કેડે પાણી છે મારા ઘરમાં. મારો પટારો છે અત્યારે બસો મોય કાપા પડ્યા છે, ગોદડા પડ્યા છે, બધા પલળી ગયા છે. કશું અત્યારે મારા ઘરમાંથી કોરું લુગડું મને જડતું નથી. અમે બારા ઘરમાંથી નીકળ્યા બાર વાગે રાતના પાણી આવ્યું હતું.
દિવસ થઈ ગયા છે, હજી સુધી કોઈ પાણીનો નિકાલ નથી અને કોઈ સહાય વાળો, કોઈ તંત્રી કોઈ આયા નથી હજી સુધી સંભાળ લેવા માટે. અમારી ખૂબ પરિસ્થિતિ ખરાબ છે. સરકારશ્રીને નમ્ર અપીલ કે અમારી સહાય સાંભળે અને અમને કોઈક અમારો રસ્તો કરી આપે, આટલી અમારી વિનંતી છે. ઘરમાં તો અત્યારે પાણી સાહેબ પડ્યું છે, બધું ઘર વાખરી બગડી ગઈ છે. કોઈ ઘરમાં કોઈ વસ્તુ રાખ્યું નથી. ચાર પાંચ દિવસથી હજી પાણી ઘરમાંથી ઓહર્યા નહીં.